જય ગુરુદેવ. હું પ્રજ્ઞાબેન કૌશિકભાઈ ગોર, નડિયાદની બધિર શાળામાં છેલ્લા અઠ્યાવીસ વર્ષથી આચાર્ય તરીકેની ફરજ બજાવું છું અને છેલ્લા ચારેક વર્ષથી અમે આ ગાયત્રી પરિવાર સાથે જોડાયેલા છે. એની જો હું તમને વાત કરું તો બે હજાર એકવીસમાં અમે હરિદ્વાર મુકામે પચીસ બાળકો સાથે ગીતાના અઢારે અધ્યાયનું અમે સાઇન લેંગ્વેજમાં ખૂબ સુંદર અમે ઇન્ટરપ્રિટર કરીને આખો પ્રોગ્રામ બનાવ્યો છે, જે આખા ભારતના વિશ્વ ફલક ઉપર જેટલા પણ બધિર બાળકો છે એ આનો લાભ લઈ રહે છે. અને આ ગાયત્રી મંત્ર અમે રોજ છેલ્લા સાત એક વર્ષથી અમારી શાળામાં ગાઈએ જ છીએ, જેનું ખૂબ સુંદર અમને પરિણામ મળ્યું છે. બાળક ખુદને જ એમ લાગે છે કે અમારે બુદ્ધિનો વિકાસ થયો છે, મન શાંત થયું છે અને દરેક કાર્યમાં કરવામાં અમને ખૂબ સફળતા મળે છે, જે અમને આ પ્રેરણા હેમાંગીની બેન દ્વારા મળી છે અને આગળ પણ અમે આ કાર્ય ચાલુ જ રાખવાના છે. મહિનાના પહેલા રવિવારે અમે અમારી શાળામાં ગાયત્રી યજ્ઞ કરવાના જ છીએ. આ જે અહીંયા સાડી ચારસો બાળકો જોડાયા છે, જેમાં અલગ અલગ સંસ્થાઓમાંથી, જેમ કે નડિયાદના અમારા સાડી ત્રણસો બાળકો છે, સોજિત્રા છે, પાટણ છે, હિંમતનગર, ભાવનગર, અમદાવાદ ટ્રેનિંગ કોલેજ, બધી શાળાઓમાંથી જોડાયેલા છે, જે ખૂબ સુંદર આયોજન કરેલું છે. અમારા ટ્રસ્ટીઓનો હું આ તબક્કે ખૂબ આભાર માનીશ, જે આવો સુંદર કાર્યક્રમ કરવા માટે અમને તક આપી છે.
આજે દિવ્યાંગ ગાયત્રી મહાયજ્ઞ દ્વારા એમનામાં રહેલી જે દિવ્ય ચેતનાના પ્રવાહને વિકસિત કરવા અને એક આદર્શ જીવન તરફ, ઉત્કૃષ્ટ જીવન તરફ, ઉજ્જવળ ભવિષ્ય તરફ લઈ જવા માટે આપણી ભારત ભારતીય સંસ્કૃતિમાં દેવત્વમાં દેવત્વનો ઉદય થાય એ માટે મેં મહાયજ્ઞનું આયોજન કર્યું છે. ગત વર્ષે મેં આ સાધના ગાયત્રી મંત્ર સાધનામાં બાળકોને જોડ્યા હતા, જેમ ગાયત્રી મંત્ર સાધના નિરંતર બાળકોએ આખું વર્ષ કરી અને એના પરિણામ રૂપે આ બીજું સોપાનની અંદર મેં ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કર્યું છે કે જેથી એમના જીવનને, એમની ચેતનાને, એમના આત્મકલ્યાણ માટેનો આ બહુ જ મોટો જે આપણા ઋષિમુનિથી ચાલતો આવેલો આ પ્રયોગ છે, પ્રયાસ છે. જિલ્લાઓમાં પાટણ જિલ્લો છે, મોડાસા જિલ્લો છે, ભાવનગર જિલ્લો છે, નડિયાદનું સ્થાનિક છે અને અમદાવાદ જિલ્લાએ આમાં ભાગ લીધો છે. ગત વર્ષે આ આ નિરંતર જે સાધના થઈ હતી એ બ્રહ્માસ્ત્ર રૂપ એક ધારણ કરી ગુજરાતની અંદર બાર જિલ્લાઓમાંથી તેત્રીસ શાળાઓએ ભાગ લીધો હતો. ત્રણ હજાર ત્રણસો અઢાર વિદ્યાર્થીઓએ લાભાન્વિત કર્યા હતા, જેનું પરિણામ આજે મહાયજ્ઞમાં દેખાઈ રહ્યું છે.
A Mola Mo Lola Ni Ami Mo Loli Mami Ni Ami Mita Mita Ni Ma Mo Ami Lalu Lami Ni Ami Ro La Ma Ani Mata Loli Ni.